હવે શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે કડક કાર્યવાહી કરવાનો શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે રાજ્યની શાળાઓમાં શિક્ષકો દ્વારા કરવામાં આવતા વ્યસન ની વાત હવે છેક મુખ્યમંત્રી સુધી પહોંચી છે શાળાઓમાં કોઈપણ પ્રકારનું વ્યસન ન થાય તેવી વ્યવસ્થા ગોઠવવા મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યો હતો જોકે હવે ખુદ શિક્ષણ વિભાગે આ બાબતે દરેક જિલ્લાના શિક્ષણાધિકારીને પત્ર લખ્યો છે ગુજરાતની શાળાઓમાં શિક્ષકોના વ્યસનને લઈને હવે શિક્ષણ વિભાગ એક્શનમાં આવી ગયું છે વિગતો મુજબ શિક્ષણ વિભાગે રાજ્યના દરેક જિલ્લા શિક્ષણાધિકારીને પત્ર લખ્યો છે આ પત્રમાં શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે પગલાં લેવા માટે આદેશ કરવામાં આવ્યો છે સાથે જ શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા સૂચના પણ આપી છે શિક્ષણ વિભાગે કહ્યું છે કે શિક્ષણના મંદિરમાં બાળકો વ્યસન કરવાના પાઠ ભળીને જાય તે લાંછનીય બાબત છે